સુરતના કાપોદરા વિસ્તારમાં છેલ્લા દોઢ વર્ષથી ચાલતા નકલી જનસેવા કેન્દ્રની મામલતદારે પોલીસ સાથે મળી ઝડપી પાડી સંચાલકની ધરપકડ કરી સુરતમાં નકલીની ડિમાન્ડ ની વધી રહી હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરતમાંથી નકલી જન સુવિધા કેન્દ્ર ઝડપાયું છે ચોક ખાતે કાપોદરાગવતી કન્સલ્ટન્સી દોઢ વર્ષથી નિકુંજ દુધાત નામનો ઇસમ આ નકલી સુવિધા કેન્દ્ર જનસુવિધા આધાર કાર્ડ પાન કાર્ડ કાર્ડ આવકના દાખલા સહિતની વસ્તુ ડુપ્લિકેટ બનાવતો હતો ડુપ્લિકેટ લાઇટ બિલ અને ડુપ્લિકેટ વેરા બિલ પણ નિકુંજ દુધાત બનાવતો હતો હાલ મામલદારે પોલીસ સાથે મળી નકલી જન સેવા કેન્દ્રની ઝડપી પાડી સંચાલક નિકુંજ દુધાત વિરુદ્ધ પુણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પૂણા પોલીસે

હોય એ બધા ડુપ્લિકેટ બને છે તેવી માહિતીના આધારે પોલીસ અને મામલતદારશ્રીની ટીમે જગ્યા ઉપર રેડ કરી જગ્યા ઉપર જોતા એમના કમ્પ્યુટરમાં જે કન્સલ્ટન્સીના ધારક છે નિકુંજભાઈ એના કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી આધાર કાર્ડ રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઇલમાં મળેલા જે બાબતે આને પૂછપરછ કરતા પોતે કોઈ જવાબ આપી શકે નહીં જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં અને એક ડુપ્લિકેટ જનસેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય એમાં પણ કોઈ લાયસન્સ હોય નહીં જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ જવાબ ન દેતા આ બધા ડુપ્લિકેટ હોય એવું પ્રસ્થાપિત થતા મામલતદાર શ્રીએ કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી આઈપીસી ચારસો પાસઠ અડસઠ અને આઈટી મુજબની ફરિયાદ નોંધેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તારીખ છવ્વીસ સુધીના છવ્વીસ માર્ચ સુધીના આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આ સમગ્ર કૌભાંડની ઝીણવટભરી તપાસ હાલ કાપોદરા પોલીસ ચલાવી રહી છે ત્યાં ઢગલાબંધ ઘણી સંખ્યામાં જે રૂપિયા લેવામાં આવે છે એની પહોંચો મળેલી છે ઈ પોંચો ઉપર જુદા જુદા એમાઉન્ટ છે કોઈમાં પાંચસો રૂપિયા છે કોઈમાં સાતસો રૂપિયા છે પણ હાલ પૂછપરછમાં એવું બહાર આવ્યું છે કે જે સુધારા કરવા માટે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય રેશન કાર્ડમાં સુધારો કરવો હોય ભાડા કરારો બનાવવો હોય એમાં જે પણ કન્સલ્ટન્સીની ફી થાય રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે